નમસ્કાર મિત્રો, તો આજે આપણે જેએમસી એફએચડબલ્યુનું પેપર સોલ્યુશન કરવાનું છે. તો મિત્રો, ખાસ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ. પલ્સ પોલિયો કાર્યક્રમની ગોઠવણી શિયાળામાં કરવામાં આવે છે કારણ કે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, રસીનું તાપમાન જળવાઈ રહે એટલા માટે, એટલે કે બી ઓપ્શન. પ્રશ્ન નંબર બે, ટેકો એટલે શું? તો જવાબ આવશે મિત્રો ટેકનોલોજી ફોર કોમ્યુનિટી કમ્યુનિટી કોમ્યુનિટીને મિત્રો ખાસ કમ્યુનિટી હેલ્થ ઓપરેશન, એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ચિરંજીવી યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, વિનામૂલ્યે સલામત સુવાવડ કરાવવી, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ. પ્રશ્ન નંબર ચાર, જર્મન થિયરીમાં શાનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર પાંચ જોઈએ. આરોગ્ય કેન્દ્રમાં મોટા જથ્થામાં રસીઓ જાળવા માટે શાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, આઈસ લાઇન્ડ રેફ્રિજરેટરનો ઉપયોગ થાય છે, એટલે કે ડી ઓપ્શન તમારો જવાબ થશે. મિત્રો, ખાસ એક અગત્યની બાબત કે મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને ટેલિગ્રામ ચેનલમાં અવનવી ભરતીને લગતી માહિતી અથવા તો કોઈ પણ પીડીએફ તમારે લેવી હોય તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલમાં ગમે તે પીડીએફ તમને મળી રહેશે. તો મિત્રો, ખાસ ભરતીને લગતી અવનવી માહિતી અથવા તો એમસીક્યુ ક્વેશ્ચન તમને ખૂબ જ ઉપયોગી બને તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ મૂકવામાં આવે છે ટેલિગ્રામ ચેનલમાં. તો મિત્રો, આજે જ જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજે જ જોડાઈ જાઓ. પ્રશ્ન નંબર છ, રબર, કેથેટર, આઈવી સેટ જેવા કચરાનો નિકાલ કેવા કલરની બેગમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, લાલ. પ્રશ્ન નંબર સાત જોઈએ. ખૂબ જ ઓછી ઊંઘ હોય અને ઊંઘ વારંવાર ઉડી જતી હોય તેવી કન્ડિશનને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, ઇન્સોમ્નિયા. પ્રશ્ન નંબર આઠ, વર્ટેક્સ પ્રેઝન્ટેશન હોય ત્યારે ફિટસનો કયો ભાગ ફીલ થાય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ઓક્સિપુટ. પ્રશ્ન નંબર નવ જોઈએ. કેટલા સેન્ટીમીટર ડાયલેટેશનને ફૂલ ડાયલેટેશન ગણવામાં આવે છે?
તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, દસ સેમી. પ્રશ્ન નંબર દસ, પોસ્ટિરિયર ફોન્ટાનેલને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, લેમ્બડા. પ્રશ્ન નંબર અગિયાર, પોસ્ટ મેચ્યોરિટીના એમ્નિયોટિક ફ્લુઇડનો કલર કેવો હોય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, સેફ્રોન. પ્રશ્ન નંબર બાર, જો માતાની એલપીએમ એક સાત બે હજાર ચોવીસ હોય તો તેણીની ઈડીઓ શું હોઈ શકે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, ચાર આઠ બે હજાર પચીસ. પ્રશ્ન નંબર તેર જોઈએ કે નીચે પૈકી કયું લક્ષણ એક્લેમ્પસિયાનું ન ગણી શકાય? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, એનિમિયા. પ્રશ્ન નંબર ચૌદ, ક્રેસ પેપરમાં ક્રેસની મિત્રો કેસ પેપરમાં દવાની પાછળ એસઓએસ લખેલું હોય તો કયા સમયે દવા આપશો? તો જવાબ આવશે મિત્રો જ્યારે જરૂર ગણાય ત્યારે, એટલે કે ડી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર પંદર જોઈએ, બાળકનું જાતીય પરીક્ષણ અટકાવવા સરકારે કયો કાયદો બનાવેલ છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, પીએનડીટી એક્ટ. પ્રશ્ન નંબર સોળ જોઈએ, ખૂબ જ ઓછું એચબી હોય તેવી માતાને સરકાર સરકારી સંસ્થા ખાતે કયું ઇન્જેક્શન આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, જો તમારે એચબી ઓછું હોય તો મિત્રો બી ઓપ્શન, એટલે કે આયર્ન સુક્રોઝ ઇન્જેક્શન આપવામાં આવે છે. પ્રશ્ન નંબર સત્તર જોઈએ, નીચે પૈકી કયું પેલ્વિસનું પ્રકાર નથી? મિત્રો, આમાં ઘણી ખરી થોડી ઘણી પ્રિન્ટ મિસ્ટેક હોય છે, એટલે મિત્રો થોડીક તકલીફ રહેશે. પ્રશ્ન નંબર સત્તરમાં તમારો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન. પ્રશ્ન નંબર અઢાર, ન્યૂબોર્ન બેબીનો સામાન્ય પલ્સ રેટ કેટલો હોય છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, એકસો ચાલીસથી એકસો સાઠ. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ, ન્યૂબોર્ન બેબીમાં જોન્ડિસની સારવારમાં શાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, ફોટોથેરાપી. ખાસ મિત્રો પ્રશ્ન નંબર નવ ઓગણીસમાં બી ઓપ્શન. પ્રશ્ન નંબર વીસ જોઈએ કે મમ્પ્સ એટલે કે ગાલપચોળિયુંમાં કઈ ગ્લેન્ડમાં ઇન્ફેક્શન લાગે છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન. પ્રશ્ન નંબર એકવીસમાં જવાબ આવશે મિત્રો શ્રીમદ ભગવત ગીતા. પ્રશ્ન નંબર બાવીસ, તાજેતરમાં ભારત સરકારે કયા દિવસને સંવિધાન હત્યા દિવસ મિત્રો? તો જવાબ આવશે પચીસ જૂન સંવિધાન હત્યા દિવસ.
પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, ભારતના ગવર્નર જનરલ સી રાજગોપાલાચારી ભારતના ગવર્નર જનરલ બન્યા તે પહેલાં નીચેનામાંથી કયા પ્રાંતના તે ગવર્નર હતા મિત્રો? તો જવાબ આવશે મિત્રો બંગાળ પ્રાંતના ગવર્નર હતા. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ કે ગુજરાતનું સોમનાથ મંદિર કયા યુગમાં રાવણ દ્વારા ચાંદીનું બનાવવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો ત્રેતા યુગ, ડી ઓપ્શન. પ્રશ્ન નંબર પચીસ જોઈએ, ભારતના ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામ સાથે સંકળાયેલા હમીર ખાન ગુજરાતના કયા સ્થળના હતા? મિત્રો, આપણે આની પહેલાં પેપર સોલ્યુશન પણ કર્યું હતું, જે જનરલ નોલેજનું પેપર સોલ્યુશન હતું. તો મિત્રો, આમાં આપણે જવાબ આવશે દેવગઢ બારિયા, એટલે કે એ ઓપ્શન. પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ કે નગરપાલિકાના વહીવટી વડાને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે સી ઓપ્શન, ચીફ ઓફિસર. પ્રશ્ન નંબર સત્યાવીસમાં આવશે જવાબ મિત્રો તમારો સાચી તમને પૂછવામાં આવ્યું છે ભારતીય સંસદ મુજબ સભ્ય બનવા માટે. તો જવાબ આવશે મિત્રો ભારતના નાગરિક હોવા જોઈએ અને ઓછામાં ઓછી પચીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતમાં ઓગણત્રીસ પોઈન્ટ સાત સાથે સૌથી વધુ પ્રમાણ ધરાવતી કયા પ્રકારની સોઇલ છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર અઠ્યાવીસમાં તમારો જવાબ બી ઓપ્શન, બ્લેક સોઇલ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભૌગોલિક માહિતીઓ દર્શાવતા નકશાઓમાં પીળા રંગના, તો મિત્રો જવાબ આવશે ખેતી, પીળો રંગ. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ, પેટ્રોલિયમ નિકાસકારકનું સંગઠનનું નામ મિત્રો તો કે ઓપેક. પ્રશ્ન નંબર એકત્રીસ, કિરાત કન્યા તરીકે ઓળખાતી ગુજરાતની નદી? તો મિત્રો હાથમતી. પ્રશ્ન નંબર બત્રીસ, હેમચંદ્રાચાર્ય દ્વારા ગુજરાતના કયા શહેરને ધરતી પરના સ્વસ્તિક સાથે સરખાવેલ છે? તો જવાબ આવશે મિત્રો પાટણ. પ્રશ્ન નંબર તેત્રીસ, મૂનવોક આ અંગ્રેજી પુસ્તકના લેખક? તો મિત્રો માઇકલ જેક્સન. પ્રશ્ન નંબર ચોત્રીસ, બલ્બમાં વપરાતી ટંગસ્ટન ધાતુની સંજ્ઞા કઈ? તો મિત્રો ડબલ્યુ, સી ઓપ્શન. પ્રશ્ન નંબર પાંત્રીસ, નીચેનામાંથી ભારત સરકારની કઈ સંસ્થા માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ સાથે સંબંધિત છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, કેન્દ્રીય સૂચના સૂચના આયોગ. પ્રશ્ન નંબર છત્રીસ, ગુજરાત સરકારની શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ બાંધકામ શ્રમિકોને કેટલી કિંમતે ભોજન પૂરું પડાય છે? તો જવાબ આવશે મિત્રો પાંચ રૂપિયા. પ્રશ્ન નંબર સાડત્રીસ, રોશની એક્ટ ભારતના કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો મિત્રો જમ્મુ કાશ્મીર.
પ્રશ્ન નંબર આડત્રીસ, તાજેતરમાં ભારતના ચીફ ઓફ આર્મી સ્ટાફ? તો જવાબ આવશે મિત્રો જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, તાજેતરમાં રોહિત શર્માની કેપ્ટનશીપમાં ભારતે જીતેલા T T T twenty World Cup કયા ક્રમનો હતો? તો જવાબ આવશે મિત્રો નવમા ક્રમનો. પ્રશ્ન નંબર ચાલીસ, નોકરીઓમાં અનામત સંદર્ભે તાજેતરમાં કયા દેશમાં આંદોલનો થયા છે? તો જવાબ આવશે મિત્રો બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ, ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મ ક્યારે થયો હતો? તો જવાબ આવશે મિત્રો બારમી મે અઢારસો ને વીસના રોજ. પ્રશ્ન નંબર બેતાલીસ, સર્વાઇકલ કેન્સર સામે કઈ રસી રક્ષણ આપે છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન. પ્રશ્ન નંબર તેતાલીસ, એનિમા આપતી વખતે કઈ પોઝિશન આપવામાં આવે છે? તો જવાબ મિત્રો મિત્રો આવશે લેફ્ટ લેટરલ, એટલે કે બી ઓપ્શન. પ્રશ્ન નંબર ચુમ્માલીસ જોઈએ, મેગ્નેશિયમ સલ્ફેટના એન્ટીડોટ તરીકે કઈ દવા વપરાય છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર ચુમ્માલીસમાં તમારો ડી ઓપ્શન, કેલ્શિયમ ગ્લુકોનેટ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, જન્મ સમયે બાળકનો નોર્મલ અપગાર સ્કોર કેટલો હોય તો તેને સામાન્ય બાળક કહેવાય? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, સાતથી દસ. પ્રશ્ન નંબર છેતાલીસ, ચિકનગુનિયા સૌથી સામાન્ય લક્ષણ કયું છે? તો જવાબ આવશે મિત્રો joint pain with fever, C option. પ્રશ્ન નંબર સુડતાલીસ જોઈએ, રોટા વાયરસ વેક્સિન કયા માર્ગ દ્વારા આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો રોટા વાયરસ જે ઓરલી રસી છે, એટલે કે ડી ઓપ્શન. પ્રશ્ન નંબર અડતાલીસ જોઈએ, વિટામિન બી ટ્વેલ્વનું બીજું નામ શું છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન તમારો સાયનોકોબાલામિન, એટલે કે સી ઓપ્શન. પ્રશ્ન નંબર ઓગણપચાસ, લેપ્રેસી માટે જવાબદાર કોણ છે? તો જવાબ આવશે મિત્રો જીવાણુ, એ ઓપ્શન. પ્રશ્ન નંબર પચાસ જોઈએ, ડીપીટીનો બીજો બુસ્ટર ડોઝ બાળકને કઈ ઉંમરે આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો પાંચથી છ વર્ષની ઉંમરે. પ્રશ્ન નંબર એકાવન, વધુ પડતા ફ્લોરાઇડવાળા પાણીનો ઉપયોગ કયા ભાગને નુકસાન કરે છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, દાંતને નુકસાન કરે છે. પ્રશ્ન નંબર એકાવનમાં, એટલે કે બી ઓપ્શન. તો મિત્રો આજે આપણે પચાસ અને એકાવન પ્રશ્નનું પેપર સોલ્યુશન રાખ્યું છે. તો મિત્રો ખાસ જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો વધારે વધારે તમારા મિત્રોને શેર કરો અને આગલો પણ ભાગ આપણે મિત્રો પેપર સોલ્યુશનનો લઈને આવશું, જેમાં તમારો મિત્રો સંપૂર્ણ પેપર સોલ્યુશન રહેશે.
તો મિત્રો, ખાસ વીડિયો ગમ્યો હોય તો વધારે વધારે શેર કરજો અને લાઇક પણ કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલમાં મિત્રો તમને ખૂબ જ અગત્યની અવનવી માહિતી મળતી રહેશે. તો મિત્રો, ખાસ ટેલિગ્રામ ચેનલ આજે જ જોઈન્ટ કરી લો. તો જય હિન્દ મિત્રો.